શહેરામાં પુરવઠા અધિકારી અને મામલતદારની ટીમે તપાસ કરી છે. અનેક દુકાનો ઉપર તપાસ શરૂ કરી હતી અને જુદા જુદા પાંચ ખાનગી વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા. મામલતદારે ઘઉંના ગેરકાયદેસર જથ્થાને ઝડપી પાડ્યો છે. વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસ કરી મુદ્દામાલને સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ફરી એકવાર કહી શકાય કે દરોડાની ઘટના સામે આવી છે. વેપારીઓને ત્યાં આકસ્મિક દરોડા પાડી અને ગેરકાયદેસર ચીજ વસ્તુઓ જે વેચાણ કરતા હતા તેમના પર કાર્યવાહી કરવામાં આવી છે. જુદા જુદા પાંચ ખાનગી વેપારીઓ ત્યાં દરોડા પાડ્યા, આકસ્મિક દરોડા પાડ્યા હતા, જેથી અન્ય વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો. મામલતદારે ઘઉંનો ગેરકાયદેસર જથ્થો ઝડપ્યો છે. વેપારીઓ ત્યાં આકસ્મિક તપાસ કરી અને આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મુદ્દામાલને સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પુરવઠા વિભાગ અને મામલતદાર સાથે મળીને આ કાર્યવાહી કરીને.
ભારત સરકારના સ્ટોક લિમિટ જાહેરનામા 2566 અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે, અને ચોખા માટે અત્યારે કોઈ લિમિટ નથી, પરંતુ એનો જથ્થો જાહેર કરવો ફરજિયાત છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજીસ્ટ્રેશન કરીને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.